Hello friend, good morning. કેમ છો બધા? મજામાં હશો તો સારું. અને આજના બ્લોગ વિશે આજ વાત કરીએ આપણે. તો આજ ખેતરમાં જઈએ અને જુઓ કેવું હોય ખેતરમાં, ભૂંડ ભૂંડ આ જાય કે ના જાય, પછી સુવર લીલગાય કોઈ ખાઈ જ નહીં ગયા, અને કેવો થયો પાક એમ જુઓ. હું જઈ રહ્યો છું ખેતરમાં, તો આ જુઓ મસ્ત ફૂલું હોય, જોરદાર લાગે ને. આ જો ના બખા દડેલો કચરો હે ને, તે ક્યાં ઊભું ખબર નહીં. તે આ જો મસ્ત ને વેળા. પછી આ આ બાબા ડોકરા, પૂર્વજન મંદિર બાબા ડોકરા હે. તેમાં પૂખડા થાય ને તો પહેલાં ન પૂજો, ગમે તે વસ્તુ કેરમાં બનાવે, શીરો બીરો પૂરી શાક ગમે તે પહેલાં આમાં ન મેલો, એમાં વસ્તુ હતી પછી પહેલું ન પૂજો, પછી હતી ખાવાનું ચાલુ કરી, અને પેલું નહીં ખો. આ જો તો હું જો હું હવે ખેતરમાં જોવું, ખેતરમાં કેવું કેવું થાજુ હે, સોયાબીન થાજા હે કે નહીં થાજા, બાજરી ઉગી હે નહીં ઉગી, પછી જાર વાળવા હજી હે કે નહીં હજી, હું તો જુઓ. આ જુઓ જાર વાળાને ચાલુ થઈ ગઈ, આજે ચાલુ કીધું, એ અડધું કપાઈ ગયું હોય, પછી બીજું બાકી હોય, બીજું હોજનું હવે તાપ પડે ને તને રજા કીધી. પછી આ જુઓ નજારો મસ્ત નહીં, ચોમાસું એટલે એકદમ લીલું સમ હે, જે જાર હે, પછી પેલી સાઈડ સોયાબીન કરેલા હે, ઓબા હે, પછી વાડી હે થોડેક મરસી રીંગણીની થોડુંક ખાવા સારું કરેલું હોય. પછી આ જુઓ દેશી થુવેર, થુવેર હે, આખી લાઈન હે મોટી. આ જુઓ, આ જુઓ આ જાર હે મસ્ત થઈ ગઈ. બસ હવે જો વાળે, આ જો વાળે છે પછી જે જાર વાળવાની તે જાર વાળાઈ જાય, પછી પાછી ખેડીને પછી બાજરી વાવણાની શિયાળા હારું. તો આપ જો મસ્ત ને. આ જો થુવેર મોટી મોટી થઈ ગઈ. બસ આ જો આ ટ્રેક્ટરની કલ્ટી નોર્મલી છોડી કા સોમાહું હોય ને દાણે, હવે સોમાહું પૂરું થઈ ગયું, હવે મકાઈ મકાઈ વાડાઈ જાય જાર બાર, પછી એનો યુઝ થાય. આ જુઓ ઘઉં કડાને થ્રેસર નોર્મલી છોડજો, એની સિઝન પૂરી થઈ ગઈ એટલે જો હવે ક્યારે આવે એની સિઝન, હવે આવે બે ત્રણ મહિના પછી આવે એની સિઝન. ત્યાં ટોકી મિલ લીધું તાપે. આ જુઓ તમે જોઈ શકો, હું પેલું તાબુ બનાવજો નવું. પછી આજે હું ટેકરી માથે ચડી જાઉં, ડુંગરી માથે, તે હવે તાપ લાગે. આ જુઓ, જો પેલું મારું કેર હે ત્યાં જુઓ મસ્ત દેખાય માથે. પેલો અમે ડુગરો હે અમારો, અમારા ગામમાં ડુગરો એક જ છે. પછી આ બનાવજો નવું. પછી પોરે જો પોઈન્ટ ટોકો, હવે મારે પોણી છે થોડું, પણ પાછા પરતા ના પોણી, અઠવાડિયાને એક વખત ભરી. આ દેશી બળદ હે, મારવા આવે જો કેમ કરે જો, બધું કરીને તૈયારી છે બસ. આગળ આજે એટલે ગયોસ તૈયારીમાં છે જો. હા ફોફી કરે બા, હું હું એને હવે જોડવો પડે જો એમાં. આ બાજરી કીધી, બાજરી ઉગી ગઈ હવે તૈયાર થાજી છે. જો અઠવાડિયા પહેલી વાવજી હતી તે કમ્પ્લીટ થઈ ગઈ છે. બસ હવે નહીં જોવું પડે, ખાલી એક વખત દવા છોટી પડે, ઘાસ સારું ઘાસ મટી જાય, પછી બાજરી બાજરી જ રહે ખાલી. પણ થોડીક મોટી થઈ જાય ને, એક વેત એટલી થઈ જાય ને પછી દવા છોટો, એટલે પછી મારે બકા નહીં રહે, એકદમ ચોખ્ખી બાજરી. લેબડામાં પોના ખરી ગઈ એકદમ જો, પાનખર ઋતિ આજી નહીં તે. સોયાબીન કેવા થાય જાય જોઈ લઈએ આપણે એક વખત, કારણ કે ખાસો ટાઈમ થાય જો ખેતરમાં આજે નહીં તો. સોયાબીન હે ખરા, પણ આ ગરકો ઉગી ગયો કે કેસી હશે. સોયાબીન સારા લાગે હે જો.
મસ્ત ને ફેલી સારી રહી ગઈ. એ બસ એ હુકાવાનું તૈયાર થઈ ગયા હે. પીળો પોનો થઈ ગયા એટલે હુકાઈ ગયા અડધા, કપાઈ જાય હવે નવરાત્ર. હા જો સારી ફેલી લાગે. વાતાવરણ વરસાદ આવે એવું હોય, એકદમ બદલાઈ જાય પાછો. થોડી વારમાં એકદમ તાપ પડી જાય, પાછો એકદમ વરસાદ આવ્યો થઈ જાય. પછી આ ઝાડ છે, બરું થઈ ગયો મોટો મોટો.